તમે વિચાર કરો કે ફેટનો ભાવ નથી વધતો, અમૂલની દૂધની થેલીનો ભાવ વધે, Amul gold, Amul tea special, Amul ફલાણું, ચોકલેટનો ભાવ વધે, કેન્ડીનો ભાવ વધે, ખાણદાણનો ભાવ વધે, બધી જ બાજુથી ભાવ વધે, પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી. શું કામ? કેમ કે વચેટિયા ખાઈ જાય છે.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે આગળ વિડીયો જોયો હશે ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયાનો કહેવાનો મતલબ એટલો જ છે ભાઈ, સરળ ભાષાની અંદર અભણ હોય ને એને ખબર પડી જાય ભાઈ કે શું કહેવા માગે છે ગોપાલભાઈ ઇટાલિયા. મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા એટલું જ કહેવા માગે છે કે ખેડૂતોને જેટલો ભાવ મળવો જોઈએ ને એ મુજબ ભાવ મળતો નથી અને જ્યારે ખેડૂતો આંદોલન કરે ને ત્યારે એમને જેલમાં ધોકી નાખવામાં આવે. એટલું જ નહીં, ગોપાલભાઈ ઇટાલિયાએ એવું પણ કીધું કે સાહેબ, દૂધનો ભાવ વધે, છાશનો ભાવ વધે, એટલું જ નહીં પરંતુ અમૂલની જેટલી પણ વસ્તુઓ આવે ને ભાઈ, એ બધાનો ભાવ વધે તો આખરે એ ખેડૂતો કે જે પોતે ભાઈ પશુપાલનનું કામ કરતા હોય, સાથે ખેતી પણ કરતા હોય, તો એ ખેડૂતો જ્યારે ડેરીની અંદર દૂધ ભરાવા જાય ભાઈ, ત્યારે એમને ફેટ આવતા નથી ભાઈ. તમને ખબર છે, કોઈને તો એસએનએફએ ના આવે, કોઈને ફેટ ના આવે, આવી ઘણી બધી વાતો આપણે સાંભળી છે. તો કે ફેટ ના આવે એટલે ખેડૂતો શું કરે કે જે દૂધ હોય એ ઓછા ભાવમાં જવા દે ભાઈ. શું કરે, બારે રેડીને એના કરતી 10 રૂપિયા તો આવે ને ભાઈ, એમ કરીને દૂધ ડેરીમાં જવા દે. પણ એની જગ્યાએ મિત્રો એ જ દૂધનું કિંમત કે જ્યાં બજારમાં વેચાય એનાથી ડબલ કિંમતમાં વેચાય. એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે સાહેબ જે ચોકલેટ આવે, બરફી આવે, જે જે કાંઈ પણ દૂધનું વસ્તુઓ બનતી હોય એ તો ત્યાં તો એની કિંમત વધારે હોય, તો પછી ખેડૂતો જોડે અન્યાય કેમ ભાઈ? મારો પણ કહેવાનો મતલબ આ જ છે ભાઈ કે આવું ન થવું જોઈએ અને ખેડૂતોને પણ પૂરતો ભાવ મળવો જોઈએ. આપણે વિડીયોના માધ્યમથી પણ માહિતી કરીએ. બાકી ખાંડનો, જીરાળો, પાપડી આનો પણ ભાવ ખૂબ જ વધી રહ્યો છે ભાઈ દિવસે ને દિવસે, તો આની ઉપર પણ સરકાર ક્યાંક ને ક્યાંક કામ કરે એવું આપણે વિડીયોના માધ્યમથી પણ એક સરકારશ્રીને અપીલ કરીએ છીએ. તમે પણ કમેન્ટ કરજો ભાઈ, જેથી કરીને આપણો વિડીયો સરકાર સુધી પહોંચે એવી નમ્ર વિનંતી કરીએ છીએ. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ.